Hello guys, good morning, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. ને સવારના વાગ્યા છે 11:30 અને આસ્તા મારી સુઈ ગઈ છે અને જમવાનું પણ મારું બની ગયું છે. હવે ખાલી વાસણ ધોવાના જ છે અને કપડાં સૂકવવાના છે. તો મમ્મી પપ્પા ગયા છે ખેતર, કપાસ વણે છે ત્યાં. તો ગઈકાલના કપાસ વણતા હતા, તો આજે પણ મમ્મી વહેલા જતા રહ્યા હતા, એટલે થોડું ઘણું આમ ટાઈમ એડજસ્ટ નહીં થયો કામ થવામાં, એટલે આમ તેમ કામ થઈ ગયું. તો મારે કપડાં સુકવવાના બાકી છે અને આજે જમવાનું બનાવ્યું છે રોટલી અને ફુલેવર દાણાનું શાક. ફુલેવર દાણાનું શાક નહીં, ફુલેવર અને તુવેરના દાણાનું શાક. તો આજે મારે તમારી સાથે એક વાત શેર કરવી છે. આમ કેટલા દિવસથી આમ મનમાં થયા કરે છે, થયા કરે છે, કોને કહું કોને કહું એવું થયા કરે છે. તો આજે મારે તમારી સાથે શેર કરવી છે જે મારા ઘરમાં થાય છે અત્યારે, જેનાથી હું કહેવાય ને શું કહું, જેનાથી હું ખુશ નહીં, બસ બીજું તો હું કહું, જે થઈ રહ્યું છે એનાથી હું ખુશ નથી. તો મારે શેર કરવું છે. મારે સીધે સીધું જ કહેવું હતું જેનાથી મને અત્યારે પ્રોબ્લેમ થાય છે, પણ ખબર નહીં પહેલેથી આદત છે, જે મને હેરાન કરે ને મેં એને કહી જ નહીં શકતી એવું હોય છે. તો મારે શેર કરવું છે તમારી જોડે. તો એને પહેલાં હું ઘરનું કામ કરી દઉં ને પછી કમ કે 11:30 થઈ ગયા છે, તો વાસણ કપડાં મેં કરી દઉં ને પછી હું તમને કહીશ કે શાનાથી હું આજે ખુશ નથી. અને મારી એકલાની વાત નહીં, દરેક ઘરમાં કોઈને કોઈ જે આજે મેં ફેસ કરું છું ને એ કોઈને કોઈ કરતું જ હશે. તો ચાલો પછી હું તમને કહીશ કે શું પ્રોબ્લેમ છે મને. તો ગાઈસ, કામ મારું થઈ ગયું છે ને મેં અત્યારે ઉપર આવી છું. તો મારે તમારી સાથે એક વાત શેર કરવી હતી, એટલા માટે મેં કીધું શાંતિથી ઉપર જાઉં અને મારી વાત તમારી સાથે શેર કરું. તો કહેવાય ને કે કોઈની સાથે આપણે શેર કરીએ ને તો મન હલકું થઈ જાય છે. તો મારે પણ કંઈક એવું જ છે. તો દરેકના ઘરમાં કોઈને કોઈ એક વ્યક્તિ તો એવું હશે હશે ને હશે, 100% મેં કહું છું કે જેને આ વાતથી પ્રોબ્લેમ થતી હશે. અને એવું નહીં કે મને મારા હસબન્ડની આ વાત નહીં ગમતી એટલા માટે હું કીધું કે એવું છે કે મારાથી પણ કોઈને થતી હશે પ્રોબ્લેમ. તો પણ મારે કેવું હતું એટલા માટે હું કહું છું, કેમ કે કેટલા દિવસથી હું નોટિસ કરું. પહેલાં એટલું બધું ધ્યાન નથી આપતી મેં, કંઈ નહીં કંઈ નહીં એમ કરીને, પણ અત્યારે મને આમ વધારે ફીલ થાય છે કે ના, આ સારું નથી, લાઈફમાં સાથે રહેવા માટે આ સારું નથી. કેમ કે આપણે આપણા જીવનમાં એકબીજા પ્રત્યે લાગણી ના રાખીએ તો પછી સંબંધને કોઈ બી આવીને આમ હલાવીને જતા રહેવું હોય છે. તો પહેલાં અમારા સંબંધ એટલો સ્ટ્રોંગ હતો, આજે પણ છે, એવું નહીં કે આજે નથી, આજે પણ બહુ સ્ટ્રોંગ છે. મારા તરફથી તો બહુ છે અને મારા હસબન્ડ તરફથી પણ બહુ છે. પણ નાની નાની વાતો એવી હોય ને કે આમ ગમતી ના હોય આપણને, તો મારી સાથે પણ એવું જ છે કે એમાં એમની પણ ભૂલ નથી અને મારી પણ ભૂલ નથી, તો બંનેની ભૂલ નથી, છતાંય મને ગમતું નહીં કે એ આજકાલ એવું કરે છે મારી સાથે. તો ચાલો વધારે નહીં ફેરવતી અને તમને કહી દઉં કે એ વધારે મોબાઈલ યુઝ કરે ને તે એમની પણ કંઈ ભૂલ નહીં. તો એ પણ આખો દિવસ થાકેલા હોય, આવીને થોડી વાર મેં કઈ રીતે મેં આખો દિવસ મોબાઈલ લઈને ફરું, જેવી રીતે એમને પણ ઈચ્છા થતી હોય કે એ પણ થાકેલા હોય આખો દિવસને સાંજે આવીને મોબાઈલ જોતા હોય. પણ એમની પણ ભૂલ નથી અને મારી પણ ભૂલ નથી, કેમ કે મને પણ નથી ગમતું કે અમારી જોડે વાતો ના કરીને મોબાઈલમાં પિક્ચર જોયા કરે, બીજું કશું નહીં જોતા, ખાલી પિક્ચર જોવાનો એમને શોખ હોય. જે નવા નવા ટ્રેન્ડિંગમાં ચાલતા હોય તે પિક્ચર એ લઈ આવે ડાઉનલોડ કરીને અને અહીંયા દેખે. તો મને એવું થાય કે યાર પહેલાં અમે કેવા રહેતા હતા, એકદમ મિતિક્ષા થઈ ત્યાં સુધી એકદમ મેં એમના વગર ખાઉં ના, એ મારા વગર ખાય ના. હજુ પણ એમની આદત એવી જ છે, મેં બદલાઈ ગઈ છું. આમ કહેવા જાઉં ને તો હું જ ચેન્જ થઈ ગઈ છું લાઈફમાં, કેમ કે યાર બબ્બે બેબી છે તો એમની સાથે કામ કરતાં કરતાં મેં કંટાળી જાઉં છું સાંજ સુધી, તો હું જ એમને ટાઈમ નહીં આપી શકતી ને જેવી રીતે હું પહેલાં રહેતી હતી ને એવી રીતે હું નથી રહેતી, કેમ કે મેં થાકી જાઉં છું આખો દિવસ, કેમ કે ઘરનું કામ પણ કરવાનું હોય છે, ઉઠું તારની કામ કરું છું સાંજ સુધી, તો મગજ કંટ્રોલમાં નહીં રહેતું મારું, ગમે ત્યારે ગુસ્સો આવી જાય છે, એવું થાય છે. તો પહેલાં રહેતી હતી ને એવી હું નહીં રહેતી. અને આમ વધારે બોલવા જાઉં ને તો મને પછી આમ થાય, મહેસૂસ થાય કે ના એમની નથી ભૂલ, મારી ભૂલ છે, એવું થાય. તો મને બસ એટલું જ છે કે યાર આજે મને થાય છે કે મેં મારા પિયર જાઉં છું, મમ્મી પપ્પા નજીક બેસે અને મેં મોબાઈલ લઈને આમ જોયા કરું તો મમ્મી પપ્પાને કેવું ફીલ થતું હશે તે મને આજે ખબર પડે છે. કેમ કે મેં જાઉં ને કદી મદી જાઉં એટલે મમ્મી પપ્પા સાથે બેસે અને વાતો કરે, તો મેં વાતો કરું ભલે, પણ હાથમાં મોબાઈલ ચાલુ રાખીને વાતો કરું, તો એમને પણ આવું થતું હશે કે જે રીતે મને અત્યારે હાથમાં મોબાઈલ દેખીને એક સાઈડમાં મારી જોડે વાતો કરે ને તો આમ કહેવાય ને એવું કનેક્શન ફીલ નહીં થતું કે ના મારી જોડે જ વાત કરે. તો એવું મારા મમ્મી પપ્પાને પણ થતું હશે કે એ વાત કરે જ ખરી પણ મોબાઈલમાં ધ્યાન છે. તો આજે મને થાય છે, કહેતા નહીં કે જ્યારે પોતાની પર વીતે ને તો ખબર પડે, તો સાચી વાત છે કે હું પણ હવે સુધારો કરીશ, કેમ કે અમુક ટાઈમ એવો હોય ને કે ફેમિલી સાથે પણ આપવો પડે, તો મને ખબર પડે છે ત્યાં પણ અને અહીંયા પણ એવું છે કે મારા કને મોબાઈલ હોય, પપ્પા કને મોબાઈલ હોય, મારા હસબન્ડ કને, અને મમ્મી સાઈડમાં એકલા બેસી રહેતા હોય એવું થાય. હંમેશા તો નહીં કે હંમેશા એકલા બેસી રહે એવું પણ નથી, પણ એવું થાય છે. જે રીતે હું કોઈક વાર ફ્રી થઈને, હું પણ ફ્રી નહીં રહેતી, હું પણ મોબાઈલમાં જ હોઉં છું. પણ આ જેટલો અનુભવ આ મને થયો ને એટલું હું તમારી સાથે શેર કરવા માગું છું કે દરેકના ઘરમાં આવું જ થતું હશે. તો મેં ફ્રી થઈ જાઉં ને લગભગ મેં 10, 10:30એ ફ્રી થઉં, ત્યાં સુધી હું પણ ફ્રી નહીં થતી, કેમ કે ઘરનું કામ કરવાનું હોય, 7-8 વાગે જમતા હોય અને પછી વિડીયો એડિટ કરતી હોય. એમ કરતાં કરતાં 10, 10:30એ હું ફ્રી થઉં, તે ટાઈમે મારા હસબન્ડ પિક્ચર જોતા હોય ને પછી મેં ઊંઘતા ઊંઘતા એમને દેખ્યું કે મને આમ મારી જોડે વાતો નહીં કરતા, એવું થાય તો એવું દુઃખ ફીલ થાય છે એમ. પણ કંઈ ને કંઈ છે ને એ ફ્રી હોતા હોય, મેં મોબાઈલમાં કામ કરતી હોય તો એ પણ કદાચ મને જોતા હશે એ નજરથી કે પહેલાં જેવી એ પણ મારી જોડે વાતો નહીં કરતી, એવું થતું હશે એમને પણ. એ કહેતા નહીં પણ થતું જ હોય. જે રીતે મને આજે ફીલ થાય ને, થોડા અઠવાડિયા જેવું થયું ને ત્યારથી મને ફીલ થાય છે કે યાર આવું તો નહોતું અમારા જીવનમાં, કેમ કે મેં બદલાઈ ગઈ છું બહુ, એ બદલાઈ ગયા છે એવું નહીં, મેં બદલાઈ ગઈ છે. કેમ કે આસ્થા નથી આવીને એને પહેલાં એવું હતું કે એ રાતે 10:30 આવે ને તો હું 10:30એ જમતી હતી એમની જોડે. હંમેશા એવી આદત હતી, અમારા પિયરથી જ મને આદત છે કે હંમેશા પરિવાર સાથે બેસીને જમતા અમે હંમેશા એમ. અત્યારે ત્યાં પણ થોડું ઘણું ચેન્જ થઈ ગયું છે અને અહીં તો પહેલેથી આવું જ છે કે બધા પોતપોતાની રીતે જમે, પણ મેં ને મારા હસબન્ડે એ આદત નથી રાખી. અમે હંમેશા રાતે 10:30, 11 વાગે, ગમે તેટલા વાગે, રાતે 10:30, 11 ગમે તેટલા વાગે પણ અમે સાથે બેસીને જમતા. પણ ખબર નહીં યાર મેં કેમ ચેન્જ થઈ ગઈ. મેં અત્યારે આસ્થા છે ને એટલે મને વધારે ભૂખ લાગે યાર, હું એમની વગર જમતા થઈ ગઈ. એ મારી પહેલાં હજુ પણ નહીં જમતા કે એને નહીં ખાધું તો હું ખાઈ લઉં એવું નહીં, હું પહેલાં જમી લઉં ને પછી એ એકલા ખાય છે. એટલે ટેવ મેં જ પાડી અને મને જ આજે દુઃખ થાય છે કે એ એકલા જમે છે અને પણ એ ટેવ મેં જ પાડી એમ. પણ મને વધારે ક્યારે ફીલ થયું કે જે રીતે હું પણ મોબાઈલમાં જ રહું ને એ રીતે એ પણ રહેવા લાગ્યા છે કે એ પણ હંમેશા મેં ફ્રી હોઉં ને એ પિક્ચર જોતા હોય તો મને નહીં ગમતું. <laughs> મને નહીં ખબર કે હું શું કહું છું, પણ મેં એટલું જ કહેવા માગું છું આ વિડીયોના માધ્યમથી કે યાર થોડો ટાઈમ છે ને પોતાના મા બાપને પણ આપો, ભાઈ બહેન હોય તો ભાઈ બહેનને પણ આપો, અને ઘરમાં હોય વાઈફ છોકરા તો એમને પણ આપવો જોઈએ. કેમ કે યાર ટાઈમ ટાઈમ પર છે ને સંબંધને આમ મજબૂત રાખવો જરૂરી છે કે કોઈ આવીને આપણને હલાવી ના દે, આપણના સંબંધને હલાવી ના દે, એટલા માટે તો શું કહું, મારે એટલું જ કહેવું છે કે મોબાઈલ જુઓ, પણ જે ટાઈમ ફેમિલી માટે આપવો હોય એ ટાઈમ ફેમિલીને જ આપો, એ ટાઈમે મોબાઈલ ના જુઓ. તો હું આ વાત મારા હસબન્ડને ડાયરેક્ટ પણ કહી શકું છું, એવું નહીં કે વિડીયો બનાવું છું. મારે વિડીયો મારા હસબન્ડ જોતા પણ નહીં મારા વિડીયો, એ એટલા ફ્રી હોતા જ નહીં, કેમ કે નોકરી પર જાય, ઘરે આવે, થાકેલા હોય, મોબાઈલ દેખીને ઊંઘી જાય, તો એમને એવું બધું ઇન્ટરેસ્ટ નહીં. કોઈક દિવસે જોઈ લેતા હોય ઉપર થંબનેલ જોઈને કે શું છે વિડીયોમાં એવું, પણ એ ડેલી તો નહીં જ જોતા વિડીયો, એ મને ખબર છે. પણ મેં આ વિડીયો એટલા માટે બનાવું છું કે જે ભૂલ મેં કરું છું, મારા હસબન્ડ કરે છે, એ ભૂલ કોઈ બીજા ના કરે. કેમ કે કરતા તો હોય જ, દરેક જણ કરતા હોય, દરેકના ઘરમાં કોઈ એવું વ્યક્તિ હશે કે જે આજે હું બેસીને મારા હસબન્ડને જોઉં છું 2-3 મિનિટ કે મારી જોડે પહેલાં કઈ રીતે રહેતા હતા અને અત્યારે મોબાઈલ છે તો મારી જોડે કેવા રહે છે. એટલે બસ મારે એટલું જ કહેવું છે કે ઘરમાં ફેમિલીમાં છે ને સાથે મળીને રહેવું જોઈએ, થોડો ટાઈમ ફેમિલીને આપવો જોઈએ. બસ જોઉં છું કે એક મોબાઈલના લીધે અમારા સંબંધમાં થોડું આમ ફેરફાર થઈ ગયું છે, એવું કોઈની જોડે ના થાય. એટલે પોતપોતાનો સંબંધ સાચવો અને મોબાઈલને થોડો સાઈડમાં મૂકો. હવે મોબાઈલ પણ જરૂરી જ છે આજના ટાઈમમાં, તો મોબાઈલને થોડી વાર સાઈડમાં મૂકો અને થોડી વાર પોતાની ફેમિલીને પણ આપો. તો હું પણ વિડીયો બનાવું છું, ડેલી લાઈફસ્ટાઈલના બ્લોગ બનાવું છું, એટલે મારે પણ કહેવાય ને ઊંઘતી હોય એટલો ટાઈમ જ મોબાઈલ સાઈડમાં હોય, બાકી મારે પણ છે ને ચાલુ જ હોય છે કેમેરો. તો એ મારું કામ છે, એટલે મારે પણ જરૂરી છે કે મોબાઈલ હાથમાં લેવો એ મારે જરૂરી છે, કામ છે એટલા માટે. તો કહેવાય ને 11 વાગ્યા સુધી હાથમાં જ હોય છે મારો મોબાઈલ, ને હું ઉઠું ને 7 વાગ્યાનો મારા હાથમાં હોય છે મોબાઈલ. પણ એ મારું કામ લઈને બેઠી છું એટલે એ મારે કરવું જ પડશે. પણ આમ હવે હું ધ્યાન આપીશ કે જે રીતે હું પહેલાં રહેતી હતી મારી ફેમિલી સાથે, એ રીતે હું પાછી રહેવાનું ટ્રાય કરીશ, કેમ કે કામ પછી છે અને ફેમિલી પહેલાં છે એટલા માટે. તો ચાલો હવે વધારે લેક્ચર નહીં આપવો, પણ મારે બસ આટલું જ જણાવવું હતું કે યાર ફેમિલીને મજબૂત બનાવવા છે ને, જે રીતે પહેલેથી રહેતા હોય ને, પહેલેથી નહીં, જે રીતે પહેલેથી રહેતા હોય એના કરતાં સારું રહેવાનું, તો સંબંધ પછી સચવાઈને રહે. બાકી તો પછી મેં કહેવા જાઉં કે તમે મને ટાઈમ નહીં આપતા, એમ કરતાં કરતાં પછી મેં એમના જેવી થઈ જાઉં, એ મારા જેવા થઈ જાય, તો સંબંધમાં થોડું આમ દરાર આવી જાય. એમ કરતાં છે ને ટાઈમ પર સુધરી જવું જોઈએ, સુધરવાનું નહીં, ટાઈમ પર સંબંધને સાચવવો જોઈએ.
તો કોને કોને આવા ટામેટા ખાધા છે કમેન્ટ કરજો. ગામડામાં થતા હોય આવા, મસ્ત લાગે ખાટા મીઠા. તો ચાલો હવે ટામેટા ધોઈ દઉં ને પછી એક કપ ઉકાળો બનાવીએ. તો રિક્ષા આવી છે એટલે આસ્તાને તો રમવા લઈ ગઈ છે, એટલે હવે ચા પી લઉં ને પછી કચરો બચરો વાળીએ. તો ગાઈસ, આ છે અમારા ખેતરના રીંગણ, એકદમ તાજા અને ફ્રેશ. તો જો, તો મેં લગભગ રીંગણના રવૈયા બનાવું એવું વિચારું છું, પણ મારા ઝાડુ ના ખાય એટલા માટે હવે શું બનાવું તે નક્કી નથી. પણ ચાલો હવે રીંગણ તો બનાવવાના જ છે, પણ રવૈયા બનાવવું કે પછી તુવેરના દાણામાં બનાવવું એ નક્કી નહીં. તો એકવાર મારા હસબન્ડને ફોન કરીને પૂછી જોઉં, પછી હું બનાવું. રાતના 9:30 થયા છે અને જમી લીધું છે અને આજ તમે દીક્ષા સૂઈ ગઈ છે. કાર્ટૂન ચાલે છે પણ બંધ કરીને હું પણ ઊંઘવા જાઉં. તો ટીવીવાળા રૂમમાં ઊંઘી ગઈ બંને જણીઓ, તો હવે ઉચકીને જવું પડશે. અને મમ્મી પપ્પા ગયા છે માસીને ત્યાં, તો થોડી વાર બેસીને આવશે, 2-3 કલાક એવું. તો વહેલા ગયા હતા 8 વાગ્યાના, પણ હજુ સુધી આવ્યા નહીં, એટલે આવશે એમની રીતે. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.